કાર્યવાહી રહેશે પછી.
આજે બસ બસો જણાને નોટિસ મળી છે ઓસ્લો કોલેજ શ્રમજીવી કેબિન એનો એસોસિએશનને. પણ અમારા બસો જણામાં બધા બેરોજગાર થઈ જશે. એ લોકો કમાવે છે આ દુકાનો ઉપર, એનો ઘર દુકાન ઉપર હાલે છે. હવે બધા બેરોજગાર થશે. એ લોકોને નથી કોઈ વિકલ્પ જગ્યા કે હોય ભાઈ કોઈ એવી બાઉન્ડ્રી આપે સાહેબ કે અમને જગ્યા ફાળવે, ક્યાંક અ, અ, દુકાન આવે, બધા રોજીરોટી ચાલુ રહે ને બધા કમાવતા થાય. કેમ કે આ બધું અગર જો દુકાનો નહીં હોય તો એ લોકો ઘર કેમ હાલશે? ભાઈ, એક એક ઘરમાં પાંચ પાંચ જણા છે, બસો દુકાનોના પાંચ છ હજાર માણસો ક્યાં બધા ભૂખે મરશે. આ એક તો સરકાર તરફથી ક્યાં રોજગારી મળતી નથી ને આ રોજગારી જે કમાવે છે પોતે ઈમાનદારીથી, કોઈ મોચી છે, કોઈક અ, કોઈ ચાનો ધંધો કરે છે, કોઈક હેન્ડીક્રાફ્ટનો કરે છે, એ બધાને રોજીરોટી મળી રહે એવો સરકાર પાસેથી અપીલ છે કે આ લોકોને ક્યાં ને ક્યાં સ્તર કોઈ ક્યાં જગ્યા આપે અથવા એ લોકોને અ, સારી જગ્યાએ પોસ્ટ કરે કે એ લોકો કમાવતા થાય. બધા કારીગર છે બધા.